સોખડા અને દશરથ ગામમાં વીજળી ડૂલ થતાં ત્યાંના સ્થાનિકો છાણી જીબીની ઓફિસે પહોંચ્યા હતા. જીબીની ઓફિસે પહોંચતા માલુમ પડ્યું કે જીબીની ઓફિસ ખાલી પડેલી છે, ત્યાં કોઈ અધિકારી જ હાજર નથી. આટલી મોટી ઓફિસમાં ફક્ત એક જ અધિકારી હાજર હતો. જ્યારે અધિકારીને પૂછવામાં આવતા તેના દ્વારા યોગ્ય જવાબ ન આપવામાં આવ્યો હતો, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા. જ્યારે સ્થાનિકો દ્વારા જીબીની ઓફિસના અધિકારીઓને ફોન કરવામાં આવ્યો તો તેઓ દ્વારા ફોન ઉપાડવામાં ન આવતા ત્યાં હાજર અધિકારીના ફોનથી જ અન્ય અધિકારીઓ સાથે સંપર્ક સાધવામાં આવ્યો હતો, જેથી અન્ય અધિકારીઓ દ્વારા પણ યોગ્ય જવાબ ન આપવામાં આવ્યો હતો, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા. રાત્રિના 2 સવા 2 વાગ્યાના અરસામાં દશરથ અને સોખડા ગામના સ્થાનિકો જીઈબીની ઓફિસે પહોંચ્યા હતા. જ્યારે નજરે પડ્યું હતું કે જીઈબીની ઓફિસ ખાલી પડેલી છે, ત્યાં કોઈ અધિકારી હાજર જ નથી, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા. એક જાગૃત નાગરિક દ્વારા આ ખાલી પડેલી જીઈબીની ઓફિસનો વિડીયો સામે આવ્યો છે, જ્યારે અધિકારીઓ અને સ્થાનિક વચ્ચેની વાતચીતનો પણ એક વિડીયો સામે આવ્યો છે.
અંદર અંદર જા, અંદર જા. અહીં તો હોની દુકાન છે, તને કરશે.
અને બધી એવું પડશે ને. જો આ છાણી ગામના જીબીની હાલત છે. જો આજે અડધી રાતે અમે આવ્યા છે પણ કોઈ માણસ દેખાતો નહીં અહીંયા. બાપા સીતારામ.
એમના પંખો ચાલુ છે ને મારા ઘેર પંખા બંધ છે.
હા, મારે ઘરે તો છોકરા માછર કેડે છે. એ રાત્રિ 2 સવા 2 થઈ હશે. હા, હા, આટલા માણસ આવ્યા અમે જો.
ઉતાર, મસ્તી ઉતાર.
બોલો કાકા, તમારે અત્યારે જીબીમાં કોણ છે અહીંયા? જીઈબીમાં કોણ છે? આપણે કમ્પ્લેન કસ્ટમર કેરમાં અમારે તમારા સાહેબને ફોન કરો.
હું પોતે જ.
શું નામ છે તમારું?
કલ્યાણભાઈ રાયસિંહભાઈ રાઠવા.
તો
વાત કરો તમે સાહેબ જોડે વાત કરો, તમે સાહેબ છે લાઈન પર.
હલો હલો,
કયા સાહેબ છે?
સહ સાહેબ. અમારો ફોન નહીં ઉઠાવતા એટલે એમના નંબરથી, જીબી ના કમ્પ્લેન નંબરથી મારો.
શાહ સાહેબ છે તો તેમને કહો કે અહીંયા જીઈબીમાં કોઈ નથી એવું કહો.
છાણી એમજીવીસીએલ માં કોઈ નથી એવું તમે જવાબ આપો એમને.
બોલો, બોલતા કેમ નથી? આ વિડીયો થાય છે રેકોર્ડ.
એવું નહીં, હું તો છે ને, હું તો
તમે છો એવું નહીં,
તમે લાઈટ ચાલુ કરશો? તમે લાઈટ ચાલુ કરશો?
તમે લાઈટ ચાલુ કરશો?
કર્મચારી કઈ છે? કર્મચારી
અહીંયા
બધા લાઈન ઉપર ગયા.
કયા લાઈન પર ગયા?
કઈ લાઈન પર?
ચાલો, અમારે હેડો, તમે બતાવો.
કઈ લાઈન પર ગયા છે, કેટલા ટાઈમ થી ગયા છે એ બોલો.
લાઈન પર ગયા છે કે દારૂ પીવા ગયા છે?
એ દારૂ પીવે છે કે લાઈન ઉપર છે? નક્કી કરીને તમે બોલો. સહ સાહેબ છે એમ.
ઉભા રહો, મેં એટલે મેં ફોન
ના, તમે એ વાત ચાલુ સહ સાહેબ જોડે વાત કરો.
ઉભા રહો, ઉભા રહો.
બીજી વાત
બોલો ને, ઉભા રહો, બોલો ક્યાં ગયા છે? બોલો.
દશરથ ગયા છે, દશરથ.
ફોન કરો તો.
આ દશરથ વાળા ભાઈ આયા. આ દશરથ દશરથ વાળા ભાઈ છે અહીંયા આગળ.
વાળા આવી ગયા.
દશરથ ના છો, આ દશરથ ના લોકો અહીં ઉભા છે.
આ છે ને, આ જીબી ના કર્મચારી છે, એકદમ જુઠ્ઠું બોલે છે અને કોઈને જવાબ આપતા નથી પ્રોપર.
તમે કઈ ના છો ભાઈ?
દશરથ રામા રેસિડેન્સી.
આ ભાઈ ક્યાં ગયા કે છે?
કઈ ગયા છે કલ્યાણભાઈ?
આ ભાઈ ક્યાં ગયા છે?
તમારો સ્ટાફ ક્યાં ગયો છે જીબી નો?
ઋતિક, કઈ જગ્યાએ તમે છો? 2 મિનિટ, 2 મિનિટ.
અને આ ઋતિકભાઈને ફોન કરે છે, એ ઋતિકભાઈ છે ને, એ ઋતિકભાઈ ફોન નથી ઉપાડતા અને દાદાગીરી
અત્યારે અમે એક કલાકથી ઉભા છે.
ઋતિકભાઈ, ઋતિક, હાલો
કરે છે. આવો, લાવો, મને આપો.
ઋતિક, કઈ બાજુ છે?
લાવો આપો ને ઋતિકભાઈ, જો વાત કરો ને તમે.
એ બધા વિડીયો આપણે આયા, બધા સ્ટાફ આપણે અહીંયા આવ્યા છે, ટોળું આવ્યું છે.
બોકલો જ ગયો. હા,
હા, વાત કરો તમે.
વાત કરાવો, લાવો.
હા, કોણ છે હોલ્ડ ઉપર?
હા, ઉભા રહો, ઉભા રહો.
કોણ છે આમાં?
હા, બોલો. હલો, આ જીઈબી માં કોઈ નથી ભાઈ, અહીંયા કોણ છે?
હા, બોલો. હા, તમે આજે વાત કરી એ કોણ છે? એ જીબી ના સ્ટાફ તો છે ભાઈ.
હું હા, તો એ તો એવું કે છે અહીં કોઈ નથી. પૂછો, લો, બોલો, ચાલો બોલો.
અલા પણ લાઈન, એટલે લાઈન ઉપર ગયા હું ભૂલ ફીડર ઉપર ગયા,
કઈ લાઈન પર ગયા છે?
અંદર
દશરથ બાજુ,
કયા ફીડર પર ગયા છે? આ
ખુરશીઓ ખાલી.
દશરથ ફીડર.
દશરથ વાળા તો આ છે.
હા, તમે સત્યમાં કયામાં છે તમે?
બોલો, દશરથ વાળા ભાઈ, દશરથ ફીડર ગયા છે. કો પૂછો, દશરથ ફીડર કે છે.
અરે, એ ક્યાંથી? હેલો,
હા, બોલો બોલો, હું દશરથથી બોલું.
દશરથથી નહીં, પેલા અમારા સ્ટાફ ભાઈને ફોન આપો ભાઈ.
હાલો.
હા બોલો તે.
એલાય, હવે મને શાંતિ રહી, ટેન્શન ના લેશો, હું બેઠો છું.
હા હા
હવે ભાઈને પૂછો ક્યાંથી આયા છે.
હા,
બોલો, દશરથ, સોખડા, છાણી ત્યાંથી બોલો.
દશરથ સોખડા.
અરે એવું નહીં એલાય, એમને કહો બધા હાથે એક હાથે બોલો ક્યાંથી આયા, ખાલી પૂછો તમે. તમે એને ફોન ના આપશો.
દશરથ છોકરા.
બોલો તમે.
તમે ક્યાં છો એ બોલો, અમે ક્યાંથી એ તમારે પૂછવાનો નહીં હક.
તો ભાઈ ખબર પડે ભાઈ, પાવર ચાલુ થશે એનો જવાબ હું જ આપીશ ને ભાઈ.
પણ તમે ક્યાં છો એ તમે તો કહેશો ને, તમે જવાબદાર કર્મચારી છો ને?
તમે ક્યાંથી આવ્યા મને એમ કોને?
તમે જીઈબી ના જવાબદાર કર્મચારી છો કે નહીં? એક કર્મચારી
તમે ક્યાંથી આવ્યા છો મને કહો તો મને ખબર પડે.
સોખડા અને દશરથ ઉપર, સોખડા ને દશરથ, બોલો ચાલો.
તમે, હું તમને એવું કહું છું, અત્યારે સોખડા ને દશરથના બધા વ્યક્તિઓ અહીં ઊભા છે, તમે ક્યાં છો?
બોલો, તમે ક્યાં છો અને તમે કઈ જગ્યાએ પાવર ઓન કર્યો છો?
હા બોલો, તમારી વાત સાંભળું છું, બોલો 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 તમારી વાત.
આ સાંભળે છે ને, રેકોર્ડિંગ કઈ થાય છે? બોલો.
અરે કશો રેકોર્ડિંગ થવા દો.
હા
હા
સોખડા ગામમાં જે તમારા દેખાય ને લાઈનમાં જાદવભાઈ,
હા,
હા, કઈ ગયા
એ ગયા છે.
જાદવભાઈ ગયા છે?
જાદવભાઈ? ઉભા, ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલો લાઈન પર રહો.
કઈ ગયા છે જાદવભાઈ? જાદવભાઈને લાઈન પર લો. જાદવભાઈને તમે લાઈન પર લો.
એ પેલા ભાઈને કહો ભાઈ, તમે ઓફિસમાં જઈને વાત કરો
કયા ભાઈને?
તો તમે એમ કહો છો કે કશું બીજો ના ને એમ તેમ બોલો છો ને?
કામ ચાલુ થઈ ગયું છે.
જાદવભાઈ, જાદવભાઈ કેટલા ટાઈમથી લાઈન પર છે એ કહો મને ખાલી.
આ છે ને, આજ માણસ ખરાબ છે. લાવો વિડીયો, વિડીયો મને કરો, હું પોસ્ટ હું કરું છું, પછી આપણે લાઈવ.
ભાઈ જાદવભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જાદવભાઈ કેટલા ટાઈમથી લાઈન પર છે?
આ લાંબો વિડીયો નહીં થાય, વિડીયો કટ કર.
સોખડા લાઈન પર ગયા છે તો કેટલા ટાઈમથી ગયા છે એવું પૂછું છું તમને.
અરે ભાઈ, અમને કઈથી ખબર, અમે તો લાઈન પર છે ભાઈ.
તો કેવી રીતે જાદવભાઈ ગયા? કોણ કે કેવી રીતે?
તો તમે કહો છો જાદવભાઈ લાઈન પર ગયા, કેવી રીતે તમે નક્કી કર્યું?
આ વિડીયો ઉતારજો આનો, આ ભાઈનો.
હે, તમે બોલ્યા
ભાઈને પૂછો.
હા ભાઈ, બોલો ને, તમે બોલતા નહીં બેન.
હમણાં, તમે બોલ્યા, તમે વાત કરો એને કહો કે જાદવ લાઈન પર છે એવું એને કહ્યું.
આવે તો બોલો ને. એક કામ કરો, અમને લઈ જાય. ચાલો હેડો, લઈ લો, ચાલો હેડો, પોલીસ સ્ટેશન લઈ લો,
ચાલ બેસી જાઓ ભાઈ, હેડો. ચલો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને
ના
પોલીસ સ્ટેશન લઈ લો અમને.
લાવ.
ના, ચાલો.